છેલ્લા કેટલાક સમયથી ભારતીય બજારોમાં ચાઇનીઝ પ્લાસ્ટિકના રમકડાનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આ રમકડા બાળકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય અને બાળકોને સતત કંઈક નવું શીખવું હોય છે, ત્યારે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવે તો તેઓ વધુ ઝડપથી અને સરળતાથી શીખી શકે છે. ત્યારે મોરબીના એક શિક્ષકે બાળકો માટે કંઈક નવું કરવાની જરૂરત જણાઈ અને તેમને બનાવવાનું શરૂ કર્યું એજ્યુકેશનલ પઝલ ગેમ્સ. તો ચાલો જાણીએ શું કહે છે વિજયભાઈ.
નમસ્કાર, હું વિજયભાઈ ચંદુલાલ ભલગામા મોરબી શિશુ મંદિરની અંદર સેવા આપું છું. 18 વર્ષથી આ શિક્ષક તરીકે કાર્ય કરું છું. કાર્ય દરમિયાન મને જાણવા મળ્યું કે બાળકોને જે આપણે મૌખિક જે વાતો કરી એ બધું ઓછું ગમતું હોય છે અને એના દ્વારા જે એના બદલે જો આપણે કોઈ ક્રિયા દ્વારા શિક્ષણ આપીએ તો એને બહુ ગમતું હોય છે. એટલે મને સતત એ પ્રશ્ન સતાવતો હતો કે બાળકો માટે મારે શું કરવું જોઈએ. એટલે હું તો પોતે પ્રાયોગિક કરાવતો હતો, પરંતુ અન્ય શિક્ષકોને જો આવું કાંઈ પ્રાયોગિક કરાવવું હોય તો શું કરવું? એટલે મેં એક વિચાર મનમાં વિચાર આવ્યો અને વિજય આર્ટ નામનું એક પઝલ ગેમ તરીકે સેવા આપવાનું શરૂ કર્યું. શરૂઆતમાં થોડી થોડી આઇટમો બનાવતો હતો, અત્યારે 30 જેવી આઇટમો બનાવું છું કે બાળકો રમતા રમતા શીખી શકે એના માટે શું કરવું. ગુજરાત છે તો ગુજરાતના જિલ્લાઓના નામ, એનો મુખ્ય મથક, આરટીઓ પાસિંગ પ્રમાણે એની કઈ સિરીઝ આવે, ભારતનો નકશો છે તો ભારતની અંદર જુદા જુદા રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ, એનું પાટનગર કયું છે, આ રીતે ઋતુચક્ર છે, એ રીતે માઇન્ડ ડેવલપિંગ માને એના બધી બાજુ ટોટલ 15 થાય એના માટે શું કરવું, કે કોઈ ચોરસ છે તો એની અંદર શું કરવું. પછી અત્યારે બાળકો ઘણીવાર નાના બાળકો રમતા રમતા પ્લાસ્ટિકના રમકડા મોઢામાં નાખતા હોય તો એના માટે શું કરવું, એના પણ જુદા જુદા પ્રકારની ઘણી બધી આઇટમો બનાવેલી છે. કોઈ બાળકને જે પણ પ્રકારની ભણવામાં તકલીફ પડતી હોય, 1થી 10 અંક યાદ ન રહેતા હોય, ઘડિયા યાદ ન રહેતા હોય, પલાખા સ્વરૂપે પૂછતા હોય તો એ યાદ ન રહેતું હોય, તો એવા જુદા જુદા પ્રકારોની હું આઇટમો બનાવી અને બાળકો સરળતાથી શીખી શકે. એવી રીતે કક્કો છે તો કક્કાને એને નામ વાંચતા નથી આવડતું તો કક્કાના જુદા જુદા અક્ષર હોય, કટિંગ સ્વરૂપે હોય, ભેગા કરે અને એ નાના નાના શબ્દથી વાંચવાનું શરૂ કરે તો માત્ર 15 દિવસની અંદર એ બાળક વાંચતા શીખી જાય છે. એબીસીડી છે તો એબીસીડીના અક્ષરો જોઈન્ટ કરી અને સ્પેલિંગ બનાવતા જાતે શીખે છે. એટલે બાળકનું ક્રિયાત્મક માઇન્ડ કેવું બને, ક્રિએટિવ માઇન્ડ કેમ બને એના માટે પણ હું સતત પ્રયત્ન કરું છું. અને મારી પાસે ભણેલા ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના ઘરની અંદર પણ ગણિત કક્ષ કે વિજ્ઞાન કક્ષ ડેવલપ કરે છે અને એની ઘરે કોઈ પરિવારના સભ્યો આવે તો એમને એ રમાડતા હોય છે અને બધી જ 100% વુડન આઇટમ હોય છે, એટલે બાળકને કોઈ પણ પ્રકારનું નુકસાન પણ નથી થતું અને પ્રકૃતિને પણ નુકસાન નથી થતું અને ખૂબ જ ટકાઉ હોય છે. કદાચ એકને એક આઇટમ તમે 10 વર્ષ સુધી રમો તો પણ એમાં તૂટવાની કોઈ સંભાવના રહેતી નથી.